બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત વિવાદ સામે આવ્યો. અમીરગઢના ધનપુરા વી પ્રાથમિક શાળાને તાળાબંધી કરવા ગ્રામજનો પહોંચ્યા. ધનપુરા વી પ્રાથમિક શાળામાં ટ્રાન્સપોર્ટેશન, શિષ્યવૃત્તિ, મધ્યાહન ભોજનની સમસ્યાઓને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. ગ્રામજનોના હોબાળાને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીઓ ધાનપુર પ્રાથમિક શાળામાં દોડી આવ્યા. જિલ્લાના કર્મચારીઓએ રોષે ભરાયેલ ગ્રામજનોને શાળામાં પડતી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓના તમામ મુદ્દાનું નિવારણ લાવવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો.
જો ટ્રાન્સપોર્ટેશન સુવિધામાં એક તો પહેલા સરકાર શ્રી દ્વારા અમુક ધારાધોરણ નક્કી કરેલા હોય પરિપત્રની અંદર કે 1થી 5 ધોરણનું બાળક હોય તો 1 કિલોમીટર દૂરથી ચાલીને આવતું હોય તો એને આપણે સરકારી શાળામાં ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપીએ છીએ. બીજું 6થી 8નું બાળક હોય જે 3 કિલોમીટર દૂરથી આવતું હોય તો એને આપણે આ ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપીએ છીએ. અને બીજું એવું હોય છે કે આપણે જે ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપતા પહેલા, પૂર્વ મંજૂરી પહેલા ડ્રાઈવર તેમજ ગાડીના તમામ ડોક્યુમેન્ટ તપાસવામાં આવતા હોય કે જેમ કે ડ્રાઈવરની પાસે એનું લાયસન્સ છે, બીજું એની પાસે 300 રૂપિયાનું સોગંદનામું લેવામાં આવે છે કે જેની અંદર એ કોઈ પણ પ્રકારનો નશો કરતો નથી, કોઈ ગુનામાં સંડોવાયેલો નથી, આવું આપણે એક પ્રમાણપત્ર લેતા હોઈએ છીએ ડ્રાઈવર જોડેથી. બીજું ડ્રાઈવરની ગાડી પાસેથી એ પ્રમાણપત્ર લેતા ગાડીના પૂરો વીમો ફૂલ હોવો જોઈએ, એનું આરસી બુક હોવી જોઈએ, પીયુસી હોવું જોઈએ. આ બધી માહિતી આપણે પહેલા પૂર્વ મંજૂરી આપતા પૂર્વ પહેલા લેતા હોઈએ છીએ. પછી બીજું કે આપણે જે સરકારી શાળામાં દરેક શાળામાં મંજૂરી આપતા પહેલા એક જીપીએસ સિસ્ટમ દ્વારા એક વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ, એક સોફ્ટવેર તૈયાર કરવામાં આવેલું ગાંધીનગરથી. આ ટ્રેકિંગ દ્વારા બાળકની ઘરેથી શાળા સુધી આવતા જતા આનું ટ્રેક કરવાનું હોય કે જે ગાડીના ડ્રાઈવર હોય એના મોબાઈલની અંદર આ એપ્લિકેશન ડાઉનલોડ કરે અને એપ્લિકેશન દ્વારા ડ્રાઈવર કોડ નાખી અને એનું ટ્રેકિંગ થતું હોય. હવે આપણા નિયમની અંદર જ બાળક ડ્રાઈવર આ રીતનું એન્ડ્રોઈડ મોબાઈલ વાળો હોવો જોઈએ, એ ફરજિયાત છે. તો અહીંયા જ્યારે આપણે ધનપુરા શાળાની અંદર 120 બાળકોની ટ્રાન્સપોર્ટેશનની મંજૂરી આપી હતી તો એ ફરજિયાત હતું કે ડ્રાઈવરે ઓનલાઈન બાળકોની હાજરી પૂરવી, પરંતુ અહીંના ત્રણ ડ્રાઈવરોનું કહેવું હતું કે અમને આ સિસ્ટમ ફાવતી નથી, અમે હાજરી પૂરીશું નહીં. હવે આપણા નિયમમાં એવું છે કે હાજરી જો ઓનલાઈન પૂરાય તો એ પ્રમાણે જ ઓનલાઈન પેમેન્ટની સીટ આખી ઓનલાઈન તૈયાર થતી હોય વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની અંદર. હવે જો એ હાજરી જ ના પૂરે તો એ લોકોનું ચૂકવણું કઈ રીતે કરવું? કારણ કે એની સિસ્ટમમાં મૂકી દીધેલું છે કે જે બાળકની જેવી હાજરી પુરાય તરત જ એ દિવસનું એનું ચૂકવણું એ સિસ્ટમની અંદર ક્રિએટ થઈ જાય. પરંતુ અહીંયા ત્રણ ડ્રાઈવરો એવા હતા કે જે એ વખતે ના પાડતા હતા કે અમને આ સિસ્ટમ આવડે નહીં, અમને ફાવે નહીં, એટલે અમે આ નહીં કરીએ. એટલે એના કારણે પછી આચાર્યશ્રીએ રજૂઆત કરી જિલ્લા કક્ષાએ કે ભાઈ, અમારા ત્રણ ડ્રાઈવરો આ સિસ્ટમનો યુઝ કરવા માંગતા નથી, તો હવે એ સિસ્ટમનો યુઝ ના કરે તો પછી ડ્રાઈવરનું ચૂકવણું કેવી રીતે થાય? પછી આખી સિસ્ટમ જ એ રોંગ સાઈડ ઉપર જતી રહે એવું લાગે. એના લીધે પછી જિલ્લા કક્ષાએથી ત્રણ શાળા, ત્રણ ગાડીઓની મંજૂરી રદ કરવામાં આવી હતી.